જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે ઘઉંના ભાવ, વાવેતર અને અંદાજ વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે કેન્દ્ર સરકારની ચૂંટણી ચાલુ વર્ષે હોવાથી ઘઉં અને ચોખાનું ઓપન માર્કેટ સેલ સ્કીમ અંતર્ગત છેક નવી સિઝન સુધી વેચાણ ચાલુ રાખે તેવી સંભાવના છે. સરકારી ગોડાઉનમાં એપ્રિલના નિયમો મુજબ બમ્પર સ્ટોક પૂરતો જળવાઈ રહેશે અને તેના સિવાયનો વધારાનો માલ એફસીઆઈ વેચાણ કરવાનું ચાલુ રાખશે. જોકે એપ્રિલની શરૂઆતનો સ્ટોક સોળ વર્ષના તળિયે પહોંચવાનો પણ અંદાજ છે. એફસીઆઈના આંકડાઓ મુજબ પહેલી જાન્યુઆરીના રોજ સરકારી ગોડાઉનમાં ઘઉં અને ચોખાનો ત્રણસો ને પિસ્તાલીસ લાખ ટનનો સ્ટોક પડ્યો છે. તેની સામે બમ્પર સ્ટોકનો નિયમો મુજબ બસો દસ લાખ ટન સ્ટોક હોવો જરૂરી છે. ત્યારે વધી ત્રણસો તેત્રીસ લાખ ટન ચોખા મિલો પાસેથી હજી મળવાના બાકી છે. ઘઉંનો સ્ટોક પહેલી જાન્યુઆરીએ સરકારી ગોડાઉનમાં એકસો પાંસઠ લાખ ટનનો પડ્યો છે. તેની સામે બમ્પર સ્ટોકના નિયમ મુજબ એકસો આડત્રીસ લાખ ટનનો હોવો જરૂરી છે. જોકે આ સ્ટોક બે હજાર સત્તર બાદનો સૌથી નીચો સ્ટોક છે. સરકારે અત્યાર સુધીમાં લગભગ સાઠ લાખ ટનનો ઘઉં ખુલ્લા માર્કેટમાં અને સરકારી સંસ્થાઓને વેચી દીધા છે. બે હજાર ત્રેવીસ ચોવીસના નાણાકીય વર્ષમાં ખરીદેલા બસો બાસઠ લાખ ટન કરતાં આ નાણાકીય વર્ષમાં સત્તાવાર અનામતમાંથી કુલ ઉપાડને લઈને તે ફેબ્રુઆરીના અંત સુધી વધુ પચીસ લાખ ટન વેચાણ કરે તેવી શક્યતાઓ છે. ત્યારે પહેલી એપ્રિલના રોજ ઘઉંનો બમ્પર ધોરણ ચુમ્મોતેર પોઈન્ટ છ લાખ ટન છે. તેની સામે બે હજાર આઠમાં એફસીઆઈ પાસેનો સ્ટોક અઠ્ઠાવન લાખ ટન હતો. તે પછી તે બમ્પર ધોરણ કરતાં નજીવો વધારો હતો. બે હજાર સત્તરમાં એંસી પોઈન્ટ છ લાખ ટન અને બે હજાર ત્રેવીસમાં ત્યાસી પોઈન્ટ પાંચ લાખ ટનનો હતો. ત્યારે સરકારના ઘઉંની ટેકાના ભાવથી ખરીદીની યોજના મુજબ પહેલી એપ્રિલના રોજ સરકારી ગોડાઉનમાં ઘઉં કુલ છોતેર લાખ ટનનો સ્ટોક જળવાઈ રહે તેવી ધારણા છે, જે બમ્પર સ્ટોકની જરૂરિયાત પૂરી કરશે. બજાર કિંમતો અને પાકના ઉત્પાદનના આધારે સરકાર બે હજાર ચોવીસ પચીસમાં ઘઉંની સારી ખરીદીની આશા રાખે છે. માહિતીના અંત સાથે વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut હેલ્પને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તે અમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.